નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરશું દ્વારકા સાધુના આશ્રમમાં બનેલી ઘટના પર. દ્વારકાથી થોડે અંતરે દરિયાની ખારી પવન અને રેતીલા રસ્તાઓ વચ્ચે વસેલું એક નાનું, શાંત અને લોકોની નજરથી દૂર એવું ગામ હતું, જ્યાં દિવસ ઉગે ત્યારે શંખનાદ કરતાં વધુ મંદિરની ઘંટડીઓનો અવાજ સંભળાતો અને રાત્રે ગામ સૂઈ જાય ત્યારે પણ કોઈક એવી ઝૂંપડીમાં દીવો બળતો રહેતો. એ ઝૂંપડી કોઈ સામાન્ય માણસનું નહીં, પરંતુ એક સાધુનું હતું, જે પોતાને કૃષ્ણનો પરમ ભક્ત ગણતો હતો. લોકો જેને મહારાજ કહીને પગે લાગી જતા અને જેના શબ્દોને ગામના ઘણા લોકો ભગવાનની વાણી સમજી લેતા. આ સાધુ વર્ષોથી આ ગામમાં રહેતો હતો. વહેલી સવાર પડે તે પહેલાં ઉઠી જતો, સ્નાન કરી પોતાના ઝૂંપડામાં જ બનાવેલા નાનકડા મંદિરમાં કૃષ્ણની મૂર્તિ આગળ બેસી પૂજા કરતો, મંત્ર ઉચ્ચાર કરતો, દીવો પ્રગટાવતો અને પછી ગામ લોકોને ઉપદેશ આપતો કે સંસાર નાશવાન છે, ધન દોલત ત્યાગો, અહંકાર છોડો અને ભગવાનમાં લીન થાઓ. પરંતુ એ જ સાધુના જીવનમાં એક એવી વસ્તુ હતી જેને તે ક્યારેય ત્યાગી શક્યો નહીં, અને એ વસ્તુ હતી તેની પાસે રહેલી સોનાની થાળી. આ સોનાની થાળી કોઈ સામાન્ય વાસણ નહોતી. ચમકતી, ભારે, શુદ્ધ સોનાથી બનેલી, કિનારીઓ પર બારીક કોતરણી અને મધ્યમાં કૃષ્ણલીલા દર્શાવતી આકૃતિ. વર્ષો પહેલા કોઈ રાજવી ભક્તે સાધુને ભેટ આપી હતી અને એ દિવસથી એ થાળી સાધુ માટે ભક્તિનું નહીં, પરંતુ ગર્વનું પ્રતીક બની ગઈ હતી. સાધુ એ થાળીને હંમેશા કપડામાં વાળી ઊંચી જગ્યા પર રાખતો. રોજ પૂજાના સમયે માત્ર ભગવાનને ભોગ ધરાવતા જ એ થાળીને બહાર કાઢતો અને પછી ફરીથી સાવધાનીથી મૂકી દેતો. પોતે ક્યારેય એમાં ભોજન કર્યું નહીં, પરંતુ મનમાં હંમેશા એ વિચાર રાખતો કે આ થાળી મારી છે, મારી ભક્તિની નિશાની છે અને કોઈ સામાન્ય માણસને તો શું, કોઈ મોટા સાધુને પણ આ થાળીને સ્પર્શ કરવાની મંજૂરી નથી. ગામમાં સાધુના આશ્રમમાં એક સેવક રહેતો હતો. સીધા સાધુ, નિષ્ઠાવાન અને સાધુની આજ્ઞા આંખ મીસીને પાળતો. દિવસભર આશ્રમની સફાઈ, પાણી ભરવું, ભોજન તૈયાર કરવું અને આવનારા યાત્રીઓની સેવા કરવી એ જ તેનો જીવનક્રમ હતો. એ સેવક સાધુને ભગવાન સમાન માનતો, પરંતુ સાધુ માટે સેવક માત્ર એક કામ કરનાર હાથ હતો, કોઈ લાગણી કે માન આપવાનો વિષય નહીં. સાધુના મનમાં અહંકાર એટલો ઊંડો ઉતરી ગયો હતો કે તેને લાગતું હતું કે ભગવાન પણ મારા કારણે પ્રસન્ન છે, મારી પૂજા વિના કદાચ કૃષ્ણ પણ અધૂરા છે. એ દિવસ સામાન્ય દિવસ જેવો જ લાગતો હતો. સવારની પૂજા પૂર્ણ કરી સાધુ કોઈ કામમાં વ્યસ્ત હતો. આશ્રમમાં એક ભિખારી આવી પહોંચ્યો. કપડાં ફાટેલા, શરીર થાકેલું, આંખોમાં ભૂખ અને અવાજમાં લાચારી. તેણે હાથ જોડીને કહ્યું કે મહારાજ, 2 દિવસથી કશું ખાધું નથી, કૃષ્ણના નામે એક વાળું ભોજન આપી દો. સાધુએ દૂરથી એ ભિખારીને જોયો અને મનમાં વિચાર કર્યો કે આવા લોકો તો રોજ આવે છે, ફાલતુ વાસણમાં થોડી ખીચડી આપી દે, મોકલી દઈએ.
પરંતુ એ જ સમયે કોઈ કામમાં ફસાઈ ગયો અને સેવકને કોઈ સ્પષ્ટ સૂચના આપ્યા વિના અંદર ચાલ્યો ગયો. સેવક, જેની અંદર દયા અને માનવતા હજી જીવંત હતી, એ ભિખારીની હાલત જોઈને દ્રવી ગયો. તેને લાગ્યું કે મહારાજ હંમેશા કહે છે કે ભગવાન બધામાં વસે છે, તો પછી આ ભૂખ્યા માણસમાં પણ કૃષ્ણ જ છે. અને આ વિચાર સાથે કોઈ દંભ કે ભય વિના તેણે સોનાની થાળી બહાર કાઢી, તેમાં ભોજન પીરસ્યું અને ભિખારીને પ્રેમથી બેસાડી જમવા આપ્યું. ભિખારી માટે તો એ ક્ષણ સ્વપ્ન જેવી હતી. તેણે ક્યારેય સોનાની થાળીમાં ભોજન જોયું પણ નહોતું અને આજે તો ભગવાને જાતે જ થાળી આપી હોય એમ લાગ્યું. પણ જે ક્ષણે સાધુ બહાર આવ્યો અને તેની નજર એ દ્રશ્ય પર પડી, એ ક્ષણે તેની આંખોમાં ભક્તિ નહીં પરંતુ ક્રોધ ભભૂકી ઉઠ્યો. ચહેરા પર શાંતિ નહીં પરંતુ અહંકારની આગ ભડકી અને એક જ ઝાટકામાં તે દોડતો આવ્યો. ભિખારીના હાથમાંથી સોનાની થાળી ખેંચી લીધી, જાણે કોઈએ તેની આત્મા છીનવી લીધી હોય, અને ગુસ્સામાં ભરાઈને ભોજન જમીન પર ફેંકી દીધું. આશ્રમમાં ક્ષણભર માટે સન્નાટો છવાઈ ગયો. ભિખારી હબકાઈ ગયો. સેવકના પગ થરથર ઠરી ઉઠ્યા અને સાધુ ગર્જના કરવા લાગ્યો કે કોની મંજૂરીથી આ થાળીમાં ભોજન પીરસ્યું? શું તને ખબર નથી કે આ થાળી માત્ર ભગવાન માટે છે? આ ફકીર શું સમજે સોનાની કિંમત? સાધુએ સેવકને ધક્કો મારીને બહાર ફેંકી દીધો, આશ્રમમાંથી કાઢી મૂક્યો અને કહ્યું કે આજ પછી અહીં પગ મૂક્યો તો તારા માટે સારું નહીં. અને ભિખારી તરત નજર કરી કહ્યું કે ભગવાનના નામે ભીખ માંગવી અલગ વાત છે અને ભગવાનની થાળીમાં ખાવું અલગ. તું લાયક નથી. ભિખારીની આંખોમાંથી આંસુ વહેતા રહ્યા. તે ભૂખ્યો જ પાછો ફર્યો અને સેવક માથું ઝુકાવી આશ્રમની બહાર ઊભો રહી ગયો. સાધુએ સોનાની થાળીને ફરી કપડામાં વાળી સાંપીને રાખી દીધી, પરંતુ એ ક્ષણે પણ તેને એ વિચાર ન આવ્યો કે તેણે શું કર્યું. તેને ફક્ત એટલું જ લાગ્યું કે તેણે પોતાની પવિત્ર વસ્તુ બચાવી છે. આશ્રમમાં ફરી દીવો બળતો રહ્યો, પરંતુ એ દિવસે પહેલીવાર કૃષ્ણની મૂર્તિ સામે બેઠેલો સાધુ શાંતિ અનુભવી શક્યો નહીં, કારણ કે અંદર ક્યાંક કોઈ અદૃશ્ય પ્રશ્ન ધીમે ધીમે ઉગવા લાગ્યો હતો, જેને તે હજી સ્વીકારવા તૈયાર નહોતો. આશ્રમમાં એ સાંજ કંઈક અલગ જ રીતે ઉતરી હતી. સૂર્ય દરિયામાં અસ્ત થતો હતો ગયો, આકાશ પર લાલાશ છવાઈ ગઈ હતી અને પવનમાં ખારાશ સાથે અજાણી બેચેની ઘૂંટાતી રહી. પરંતુ સાધુના મનમાં એ બધાથી વધુ તીવ્ર એક અદૃશ્ય તાપ ધગધગતો રહ્યો. બહારથી બધું શાંત લાગતું હતું. દીવો બળતો હતો, ધૂપની સુગંધ ફેલાઈ હતી અને કૃષ્ણની મૂર્તિ સામે સાધુ નિયમ મુજબ બેસી ગયો હતો. પરંતુ એ દિવસે તેના હોઠમાંથી નીકળતા મંત્રોમાં ભાવ નહોતો, આંખોમાં ભક્તિ નહોતી અને હૃદયમાં શાંતિ તો બિલકુલ નહોતી. તેની નજર વારંવાર મંદિરની બાજુમાં રાખેલી સોનાની થાળીની જગ્યાએ જતી રહી, જાણે કોઈ એને યાદ અપાવી રહ્યું હોય કે આજે કંઈક ખોટું થયું છે. પરંતુ અહંકારથી ભરેલો મન એ વાત સ્વીકારવા તૈયાર નહોતો. સાધુએ મનમાં પોતાને જ સમજાવ્યું કે મેં કંઈ ખોટું નથી કર્યું. આ થાળી ભગવાન માટે છે, ભિખારી માટે નહીં. સેવકને ભીખ મળવી જરૂરી હતી, નહીંતર આશ્રમમાં શિસ્ત ક્યાં રહે? અને ભક્તિમાં પવિત્રતા રાખવી જ પડે. આ વિચારો સાથે તેણે આંખો બંધ કરી, પરંતુ આંખ બંધ કરતા જ એ દ્રશ્ય ફરી સામે આવી ગયું. ભિખારીનું થરથરતું શરીર, જમીન પર પડેલું ભોજન અને સેવકની નિરાશ નજર. સાધુએ દાંત ભીંચી લીધા, જાણે મનને જોરથી ચૂપ કરાવતો હોય, અને ફરીથી મંત્રોચ્ચાર શરૂ કર્યા. પરંતુ દરેક મંત્ર વચ્ચે કોઈ અજાણ્યો અવાજ અંદરથી પૂછતો રહ્યો, જો ભગવાન બધામાં વસે છે, તો આજે તે ક્યાં હતા? રાત ઊંડી થતી ગઈ. ગામમાં સૂઈ ગયું બધાય. આશ્રમમાં ફક્ત દીવાના મરમરતા અવાજ અને દરિયાની દૂરથી આવતી લહેરોની ગૂંજ રહી ગઈ. સાધુ શય્યા પર સૂવા ગયો, પરંતુ ઊંઘ તેની નજીક આવતી જ નહોતી. આંખ બંધ કરતા જ તેને લાગ્યું કે કૃષ્ણની મૂર્તિ તેની તરફ જોઈ રહી છે, પણ એ નજરમાં પ્રસન્નતા નહીં, કોઈ મૌન પ્રશ્ન હતો જે શબ્દ વિના જ હૃદયને ભેદતો હતો. સાધુએ બાજુ ફેરવી, ફરી આંખ બંધ કરી અને મનમાં કહ્યું કે હું તો વર્ષોથી ભગવાનની સેવા કરું છું, મારી ભક્તિ પર કોઈ શંકા કેવી રીતે કરી શકે? એક ભિખારી અને એક સેવકના કારણે મારી સાધના ખોટી સાબિત નહીં થાય. આ સમયે આશ્રમની બહાર રસ્તાની બાજુએ અંધકારમાં બેઠેલો એ સેવક માથું ઝુકાવી બેઠો હતો. આશ્રમમાંથી કાઢી મૂક્યા પછી પણ તે દૂર જઈ શક્યો નહોતો, કારણ કે તેના માટે એ જગ્યા માત્ર કામ કરવાની જગ્યા નહોતી, એ તેનો વિશ્વાસ, તેનું જીવન હતું. તેણે આકાશ તરફ નજર કરી, મનમાં કૃષ્ણને પૂછ્યું કે હે મહારાજ, મેં તો તમારી જ વાત માનેલી, બધામાં તમે છો એવું માનીને ભિખારીને ભોજન આપ્યું, તો શું મેં ગુનો કર્યો? તેની આંખોમાં આંસુ ધીમે ધીમે જમીન પર ટપકતા રહ્યા અને એ જ રસ્તે એ ભિખારી પણ દૂર ક્યાંક એક ઝાડ નીચે બેઠો, ભૂખથી નહીં પરંતુ અપમાનથી બધું તૂટેલું હતું. સાધુ માટે રાત લાંબી બની ગઈ. ક્યારેક તેને લાગ્યું કે કોઈ આશ્રમના દરવાજે ઊભું છે, ક્યારેક લાગતું કે કોઈ ધીમે ધીમે તેના નામે બોલાવે છે. તે ચોંકીને ઉઠી જતો, આસપાસ જોઈએ તો કંઈ ન દેખાય. ફરી સૂવાનો પ્રયાસ કરે, પરંતુ મન શાંત થતું જ નહોતું. આખરે તે ઉઠી ગયો, દીવો પ્રગટાવ્યો અને સોનાની થાળી બહાર કાઢી. થાળીની ચમક દીવાના પ્રકાશમાં વધુ તેજસ્વી લાગી અને એ ચમક જોઈને તેના મનમાં ફરી ગર્વનો ભાવ ઉઠ્યો.
જાણે એ થાળી જ તેના અસ્તિત્વનો આધાર હોય. સાધુએ થાળીને હાથમાં લઈને કહ્યું કે ભગવાન, આ થાળી તો તમારી છે, હું તો ફક્ત રક્ષક છું. આજે જે થયું એ યોગ્ય જ થયું. પરંતુ એ શબ્દ બોલતા જ તેને અચાનક લાગ્યું કે થાળી ભારે બની રહી છે, જાણે હાથમાંથી સરકી જશે. અને એ ક્ષણે તેના હૃદયમાં એક ક્ષણ માટે ભય ઊભો થયો. તેણે થાળીને ઝડપથી મૂકી દીધી, પરંતુ એ ભય દૂર થયો નહીં, કારણ કે હવે અંદરથી કોઈ અવાજ વધુ સ્પષ્ટ થતો જઈ રહ્યો હતો, જે અહંકારને ધીમે ધીમે ખંજવાળતો હતો. સવાર નજીક આવી રહી હતી. આકાશમાં હળવો અંજવાળો દેખાવા લાગ્યો અને સાધુની આંખોમાં લાલચ સાથે થાક છવાઈ ગયો હતો. તેણે આખી રાત ભગવાન સાથે વાત કરવાનો પ્રયત્ન કર્યો, પરંતુ જવાબ એક પણ ન મળ્યો. ગામમાં વહેલી સવારની ચહલપહલ શરૂ થવાની હતી. લોકો ફરી મહારાજના દર્શન માટે આવશે, પગે લાગશે અને એ સાધુ ફરી એકવાર પોતાને મહાન ભક્ત સાબિત કરવાનો પ્રયત્ન કરશે. પરંતુ અંદર ક્યાંક ખૂબ ઊંડે એક ભયંકર તોફાન તૈયાર થઈ રહ્યું હતું, જે હજી બહાર આવ્યું નહોતું. સવારનું અંજવાળું ધીમે ધીમે આખા ગામમાં ફેલાઈ રહ્યું હતું, પરંતુ આશ્રમની અંદર બેઠેલા સાધુ માટે એ અંજવાળું પ્રકાશ નહોતો, એ તો રાતભર જાગેલા મન પર પડતી એક વધુ કઠોર ઝલક હતી. આંખોમાં ઊંઘ નહોતી, ચહેરા પર થાક સ્પષ્ટ દેખાતો હતો, છતાં બહારથી તે ફરી એ જ શાંત, સ્વામી અને મહાન સાધુ બની ગયો, જાણે ગઈકાલે કશું બન્યું જ ન હોય. તેણે સ્નાન કર્યું, પૂજાની તૈયારી કરીને કૃષ્ણની મૂર્તિ સામે બેઠો. પરંતુ આજે દીવો પ્રગટાવતા જ તેને કંઈક અજાણ્યું લાગ્યું. દીવાની જ્યોત સ્થિર નહોતી, વારંવાર થરથરી ઉઠતી હતી, જાણે પવન વિના પણ કાંપતી હોય. એ જ સમયે આશ્રમની બહાર ગામલોકો ભેગા થવા લાગ્યા. કોઈ આશીર્વાદ લેવા આવ્યો હતો, કોઈ પોતાની મુશ્કેલી કહેવા, તો કોઈ ફક્ત મહારાજના દર્શન કરવા. સાધુ માટે આ દ્રશ્ય નવું નહોતું. વર્ષોથી લોકો તેની આસપાસ આ રીતે જ ભેગા થતા આવ્યા હતા અને એ ભીડ જ તેના અહંકારનું સૌથી મોટું બળ હતી. લોકોના પગે પડતા માથા જોઈને તેના મનમાં ફરી એકવાર એ વિચાર ઉઠ્યો કે હું જે કરું છું એ વધુ યોગ્ય જ છે, પણ ભગવાન તો મારા સાથે જ છે, નહીંતર આટલા લોકો મને માન આપે કેમ? પરંતુ ભીડમાં આજે એક ચહેરો એવો હતો જે સાધુની નજરથી છુપાઈ ન શક્યો. એ જ સેવક, જેને ગઈકાલે તેણે ધક્કો મારી આશ્રમમાંથી કાઢી મૂક્યો હતો, દૂર ઊભો હતો. હાથ જોડેલા, માથું ઝુકાવેલું, આંખોમાં કોઈ ફરિયાદ નહીં, પરંતુ એક અજીબ શાંતિ. સાધુએ નજર ફેરવી લીધી, જાણે તેને જોવું પણ પોતાની મહાનતાને ઘટાડે એવું લાગે, અને ઉપદેશ શરૂ કર્યો. તેણે લોકો સામે ત્યાગ કર્યા, દયા અને ભક્તિની વાતો કરી, કહ્યું કે ભગવાન દરેકમાં વસે છે. પરંતુ આ વાક્યો બોલતા બોલતા તેની જ જીભ પર ભાર લાગતો ગયો, કારણ કે શબ્દો અને કર્મ વચ્ચેનું અંતર આજે તેને વધુ સ્પષ્ટ દેખાતું હતું. ઉપદેશ પૂરો થયો. લોકો ધીમે ધીમે વિખરાયા અને એ જ સમયે આશ્રમના દ્વાર પાસે એક વૃદ્ધ બ્રાહ્મણ આવ્યો. સફેદ દાઢી, કરસલી ભરેલું ચહેરું અને આંખોમાં ગહન તેજ.
કોઈ એને પહેલાં ક્યારેય ગામમાં જોયો નહોતો. તેણે સાધુને નમન કર્યું અને શાંત સ્વરે કહ્યું કે મહારાજ, ગઈકાલે અહીં જે થયું એ વિશે થોડી વાત કરવી છે. સાધુનું મન તરત જ કઠોર બની ગયું. તેને લાગ્યું કે કોઈ તેની પ્રતિષ્ઠા પર પ્રશ્ન ઉઠાવશે અને ભાવ સાથે તેણે કહ્યું કે આશ્રમના નિયમો પર પ્રશ્ન કરવાનો અધિકાર બધાને નથી. વૃદ્ધ બ્રાહ્મણે કોઈ જવાબ આપ્યો નહીં, ફક્ત જમીન તરફ નજર કરી અને ધીમે ધીમે કહ્યું કે સોનાની થાળી ભગવાન માટે છે એ વાત સાચી છે, પરંતુ ભગવાન શું ફક્ત સોનામાં વસે છે? આ શબ્દ સાધુના કાનમાં પડતા જ તેનો ગુસ્સો આવ્યો, પરંતુ એ ગુસ્સા પાછળ કંઈક એક અજાણી ચિંતા પણ છુપાયેલી હતી. તેણે કઠોર સ્વરે કહ્યું કે તમે કોણ છો જે મને ભક્તિ શીખવાડવા આવ્યા છો? વૃદ્ધે માથું ઊંચું કર્યું અને એ નજર એવી હતી કે સાધુ એક ક્ષણ માટે મૌન થઈ ગયો, કારણ કે એ નજરમાં ડર નહોતો, આરોપ નહોતો, ફક્ત સત્ય હતું. વૃદ્ધે આગળ કહ્યું કે ગઈકાલે એક ભૂખ્યા માણસને તમે ભોજનથી નહીં પરંતુ અપમાનથી દૂર કર્યો અને એક નિષ્ઠાવાન સેવકને અહંકારથી તોડી નાખ્યો, અને આજે તમે ભગવાનની પૂજા કરવા બેઠા છો. સાધુએ ગુસ્સામાં કહ્યું કે આ બધું મારી ભક્તિની પરીક્ષા છે અને હું એમાં નિષ્ફળ નથી. વૃદ્ધે હળવો સ્મિત કર્યું, જાણે કોઈ બાળકને ભૂલ સમજાવતો હોય, અને કહ્યું કે ભક્તિની પરીક્ષા ભગવાન લે છે, અહંકાર પોતે જ પોતાનો ચુકાદો આપે છે. આ વાત સાંભળતા સાધુની અંદર કંઈક તૂટતું લાગ્યું, પરંતુ એ તૂટણ સ્વીકારવાની હિંમત તેમાં નહોતી. તેણે બ્રાહ્મણને આશ્રમ છોડવા કહ્યું અને એ વૃદ્ધ કોઈ વિરોધ કર્યા વિના ધીમે ધીમે બહાર ચાલ્યો ગયો. પરંતુ તે જતાં જતાં એટલું કહી ગયો કે મહારાજ, ભગવાન ચમત્કારથી નહીં, ચેતવણીથી માણસને જગાડે છે અને તમારી ચેતવણી હવે બહુ નજીક છે. આ શબ્દો આશ્રમમાં ગૂંજતા રહ્યા અને એ જ સમયે સાધુને ખબર પડી કે સોનાની થાળી જ્યાં હંમેશા રહેતી હતી ત્યાં હવે નથી. એક ક્ષણ માટે તેની શ્વાસ અટકી ગઈ, હૃદય જોરથી ધડકવા લાગ્યું અને અહંકાર જે અત્યાર સુધી તેને મજબૂત લાગતો હતો એ અચાનક ખોખલો લાગવા લાગ્યો. તેણે આસપાસ જોયું, સેવક તરફ નજર ગઈ, ગામ લોકો તરફ જોઈ લીધું, પરંતુ કોઈ જવાબ ન મળ્યો. એ ક્ષણે સાધુના મનમાં પહેલીવાર સાચો ભય ઊભો થયો, કારણ કે હવે પ્રશ્ન ફક્ત સોનાની થાળીની નહોતો. પ્રશ્ન એ હતો કે જો ભગવાન મારી સાથે છે તો મારી સૌથી પવિત્ર વસ્તુ ક્યાં ગઈ? સોનાની થાળી ગાયબ હોવાનું જાણતા જ સાધુના શરીરમાંથી જાણે લોહી ચૂસી ગયું હોય એમ લાગ્યું. આંખો ફાટી ગઈ, શ્વાસ ઊંડો અને અસ્તવ્યસ્ત બની ગયો અને જે આશ્રમમાં અત્યાર સુધી તેને ભગવાનની હાજરી અનુભવાતી હતી એ જ આશ્રમ અચાનક તેને સંકોચતો લાગ્યો. તેણે જ્યાં જ્યાં થાળી રાખી હોય ત્યાં ત્યાં ઉથલપાથલ કરી, કપડાં હટાવ્યા, કઠોર કોઠાર ખોલ્યા, મંદિરની આજુબાજુ જોઈ લીધું, પરંતુ થાળીનો અણસાર પણ ન મળ્યો. જે હાથ વર્ષોથી ઉપદેશ આપતા કાંપ્યા નહોતા એ હાથ હવે ધ્રુજતા હતા, કારણ કે પહેલીવાર તેને લાગ્યું કે કંઈક એવું ગુમાવ્યું છે જે પૈસાથી પાછું નથી મળવાનું. ગામમાં વાત ફેલાતા જ લોકો ભેગા થવા લાગ્યા.
કોઈએ કહ્યું કે ચોક્કસ સેવક લઈ ગયો હશે. કોઈએ ભિખારી પર શંકા મૂકી, તો કોઈએ કહ્યું કે આ તો ભગવાનની લીલા છે. સાધુ એ બધું સાંભળતો રહ્યો, પરંતુ તેના મનમાં કોઈનો અવાજ પ્રવેશી રહ્યો નહોતો. તેને ફક્ત એક જ વિચાર ઘેરી રહ્યો હતો, જો થાળી નહીં મળે તો લોકો શું કહેશે? મારી પ્રતિષ્ઠા શું થશે? ભગવાન માટે રાખેલી પવિત્ર વસ્તુ મારી નજર સામે ગાયબ થઈ ગઈ, એ વાત મારી ભક્તિને જ પ્રશ્ન બનાવી દેશે. આ ભયમાં તેણે પહેલીવાર પોતે કાઢી મૂકેલા સેવકને બોલાવ્યો. સેવક આવ્યો. એ જ શાંત આંખો, એ જ ઝૂકેલું માથું, પરંતુ હવે એમાં કોઈ ભય નહોતો. સાધુએ કઠોર અવાજમાં પૂછ્યું કે થાળી ક્યાં છે? સેવકે શાંતિથી કહ્યું કે મહારાજ, મેં થાળી સ્પર્શ પણ નથી કરી અને જો કરવી હોત તો ગઈકાલે જ કરી શક્યો હોત. એ શબ્દો સાંભળીને સાધુ કંઈ બોલી શક્યો નહીં, કારણ કે અંદરથી તેને ખબર હતી કે સેવકના લાલચ નહોતો, લાલચ તો પોતાની અંદર હતી. એ સમયે આશ્રમના દ્વાર પર એ જ ભિખારી ફરી આવ્યો. આજે પણ ખાલી હાથ, પરંતુ આંખોમાં અજીબ તેજ. તેણે હાથ જોડીને કહ્યું કે મહારાજ, હું થાળી લઈને આવ્યો છું. આખું ગામ સ્તબ્ધ થઈ ગયું. સાધુ દોડી ગયો અને ખરેખર ભિખારીના હાથમાં એ જ સોનાની થાળી હતી. સાધુએ ઝપાટો મારવા જેવો ભાવ કર્યો, પરંતુ ભિખારીએ શાંતિથી થાળી જમીન પર મૂકી દીધી અને કહ્યું કે ગઈકાલે તમે મને ભૂખ્યો નહીં, અપમાનિત કરીને કાઢી મૂક્યો, પરંતુ રાત્રે જ્યારે હું તૂટેલો બેઠો હતો ત્યારે એક વૃદ્ધ બ્રાહ્મણ આવ્યા. તેમણે મને આ થાળી આપી અને કહ્યું કે આ થાળી તું લઈ જા, પણ ચોરી તરીકે નહીં, અરીસા તરીકે લઈ જજે. ચોરી તરીકે નહીં, અરીસા તરીકે લઈ જજે. સાધુના મનમાં વીજળી પડી ગઈ. એ વૃદ્ધ બ્રાહ્મણ, એ જ નજર, એ જ શબ્દો. ભિખારીએ આગળ કહ્યું કે તેમણે કહ્યું હતું કે જે સાધુ ભગવાનને સોનામાં શોધે છે એને થોડા સમય માટે સોનાથી દૂર રાખવો જરૂરી છે, જેથી એને સમજાય કે ભગવાન ક્યાં છે. ભિખારીએ થાળીને હાથ લગાવ્યા વગર જ કહ્યું કે મહારાજ, થાળી મારી નથી, તમારી પણ નથી. જો કોઈની છે તો એ ભગવાનની છે અને ભગવાન તો ભૂખ્યા માણસના આંસુમાં પણ છે. આ શબ્દો સાંભળતા સાધુની અંદર વર્ષોથી ઊભો રહેલો અહંકારનો કિલ્લો ધરાશયી થવા લાગ્યો. લોકો સામે, સેવક સામે, ભિખારી સામે અને સૌથી વધુ પોતાના સામે તે પહેલીવાર તૂટી પડ્યો. આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા અને એ આંસુ ભક્તિના નહોતા, એ પસ્તાવાના હતા. તેણે ધીમે ધીમે થાળી ઉઠાવી, પરંતુ એ ચમક હવે તેને આકર્ષક લાગતી નહોતી, એ તો ભાર જેવી લાગતી હતી. સાધુએ થાળી આશ્રમની બહાર લઈ જઈ બધાની સામે કહ્યું કે આજે મને સમજાયું કે હું વર્ષોથી ભગવાનની પૂજા કરતો હતો, પરંતુ ભગવાનને ઓળખતો નહોતો. મેં સોનાને પવિત્ર માન્યું અને માણસને તુચ્છ ગણ્યો. આ કહ્યા પછી તેણે થાળી ગામના મંદિરને દાનમાં આપી દીધી અને ભિખારીને પોતાના હાથથી ભોજન પીરસ્યું, એ જ જમીન પર બેસીને જ્યાં ગઈકાલે તેણે ભોજન ફેંક્યું હતું. આશ્રમમાં ફરી દીવો બળતો રહ્યો, પરંતુ હવે દીવો અહંકારનો નહોતો, વિનમ્રતાનો હતો. સાધુ રહ્યો, પરંતુ મહાન બનવાનો દંભ છોડીને સેવક ફરી સેવા કરવા લાગ્યો. પરંતુ હવે તે કામ કરનાર નહોતો, સાક્ષી હતો. અને ગામમાં વર્ષો સુધી લોકો એ વાત કહેતા રહ્યા કે દ્વારકાના એ ગામમાં એક સાધુ હતો, જેણે ભગવાનને સોનાની થાળીમાં શોધ્યા અને અંતે ભગવાનને પોતાની ભૂલમાં શોધી કાઢ્યા. મિત્રો, આ વાર્તા સત્ય આધારિત કાલ્પનિક રચના કરી છે. આમાં આવતા તમામ પાત્રો અને દ્રશ્યો, દરેક વસ્તુ કાલ્પનિક લીધું છે. આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેશો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you મિત્રો, મળશું આપણે એક નવા વીડિયો સાથે. Thank you, આભાર. મિત્રો, મારી અત્યારે તબિયત ખરાબ હોવાના કારણે અવાજ આવો છે. Thank you.